Bhavnagar માં મારુતિ ઇમ્પેક્સ દ્વારા TB મુક્ત અભિયાન સંદર્ભે ટીબીના દર્દીઓને બસો પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું.
માનનીય વડાપ્રધાનશ્રીને ભારત દેશને બે હજાર પચીસ સુધી TB મુક્ત બનાવવા માટે અ, જે સામાજિક આગેવાનોને અને અ, સંગઠનોને નિક્ષય મિત્ર બની TB પેશન્ટને પોષણ કીટ આપવા માટે જે આહવાન કરેલ, તેના ભાગરૂપે આજરોજ Bhavnagar મહાનગરપાલિકા વિસ્તારના બસો TB Patients ને શહેરના જાણીતા ઉદ્યોગપતિ શ્રી મારુતિ ઇમ્પેક્સના બંને ભાઈ બંધુઓ દિનેશભાઈ લાખાણી અને સુરેશભાઈ લાખાણી દ્વારા સો સો પેશન્ટને દત્તક લઈને આગામી છ માસ સુધી પોષણયુક્ત અને પ્રોટીનયુક્ત કીટનું વિતરણ કરવામાં આવનાર છે. તે આજરોજથી આપણે ચાલુ કરેલ છે. આ માનનીય મેયરશ્રી, માનનીય ધારાસભ્ય શ્રી પશ્ચિમ જીતુભાઈ વાઘાણી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને દાતાશ્રીઓની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આજે આવ્યો. વધુમાં મહાનગરપાલિકા વિસ્તારમાં સાતસો એકાણું TB પેશન્ટ સામે આપણી પાસે અત્યારે આઠસો ને એકતાલીસ કીટ, એટલે કે દાતા કીટ વધુ છે અને પેશન્ટ ઓછા છે. એટલે Bhavnagar મહાનગરના તમામ નાગરિકો જેઓએ આ અભિયાનમાં સાથ આપ્યો છે તેમને આ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું અને મને ચોક્કસ ખાતરી છે કે Bhavnagar શહેરમાંથી માનનીય વડાપ્રધાનશ્રીની જે TB મુક્ત ભારત અભિયાન છે, એમ TB મુક્ત Bhavnagar આપણે બે હજાર પચીસ સુધીમાં કરી શકીશું.